ગુજરાત રાજ્યના શ્રી ડીજીપી સાહેબ નાઓના આદેશ અનુસાર રાજ્યના અસામાજિક ગુંડા તત્વો ઉપર કાર્યવાહી કરવા આદેશ આપેલો હોય, પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની સૂચના તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ નાઓના માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ સ્ટેશનના અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી લઈ રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અસામાજિક તત્વોએ પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર બાંધકામ કરેલ હોય, જે બાંધકામ આજરોજ તોડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અસામાજિક તત્વો આરોપી પ્રભુભાઈ રામજીભાઈ પીરાણા, દિનેશભાઈ રામજીભાઈ પીરાણા, રાજુભાઈ રામજીભાઈ પીરાણા અને રામજીભાઈ રૂપાભાઈ પીરાણા, ચારે આરોપી રહેવાસી પાવર હાઉસ વિસ્તાર, રાપર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ. મોજે રાપર, તાલુકો રાપરના સર્વે નંબર 1047 પૈકીવાળી જમીન, જે નગાસર તળાવની સામે એચપી પેટ્રોલ પંપની બાજુમાં આવેલ છે, જે જમીનમાં અસામાજિક તત્વો દ્વારા પાંચ દુકાનો બનાવી ગેરકાયદેસર રીતે કબજો કરેલ હતો, તે તમામ દુકાનો તોડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બોબડિયા તથા police sub inspector Shri R R Amaliyar તેમજ વીએસ સોલંકી, પીએલ ફણેજા, એસવી કાતરિયા તથા રાપર પોલીસ સ્ટાફ દ્વારા સદર કામગીરી કરવામાં આવેલ છે.